નમસ્કાર મિત્રો, આજે ગામ ઉંદરા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. આજે અમે રમાજીના ત્યાં આવ્યા છે. રમોજી મિની ટ્રેક્ટર લાવ્યા છે, સરસ મજાનું. એટલે કે જે મિત્રને આવું લાવવું હોય તો રમાજી પાસે આવજો, કોન્ટેક્ટ કરજો. રમોજી જરૂર તમને માહિતી આપશે. રમાજી, આ તમને કેટલી કિંમતમાં આવ્યું આ rotavator, mini tractor?
Mini tractor મને 30,000માં પડ્યું.
30,000ની અંદરમાં. મિત્રો, તમને બતાવે કે આ ખરપા માટે પેણી સંગાથે આવેલી છે, ચારા બાંધવા માટે એક પાવડો આવેલો છે અને મિત્રો, રોટાવેટર માટે સરસ મજાના કટર આવી છે. પછી આ મોટી કટર આવી છે. અને જે મિત્રને આવું કટર મશીન લાવવું હોય તો રમાજીનો કોન્ટ્રાક્ટ કરજો, તમને જરૂર માહિતી આપશે. અને હજી અમે તમને ચાલુ કરીને બતાવીશું, તમે જોતા રહેજો.
ચાલુ કરી બતાવો.